કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ના ભવ્ય રોડ શોના બંદોબસ્તમાં ચાલુ બંદોબસ્તમાં હોમગાર્ડના જવાનને હૃદય હુમલો. VVIP બંદોબસ્તમાં ગઢિયા ચાર રસ્તે પોઈન્ટ ઉપર હાજર હતા અને નોકરી દરમિયાન હૃદય હુમલો. સાણંદ યુનિટ હોમગાર્ડના 6 વર્ષથી હોમગાર્ડમાં ફરજ બજાવતા હતા હોમગાર્ડ જવાનો હૃદય હુમલાથી મોત. સાણંદના વસોદરા ગામના હોમગાર્ડ જવાનનું મોત. સાણંદ હોમગાર્ડ યુનિટના સનત નંબર 2183 હોદ્દો AHG Pravinbhai Hargovindbhai constable પટેલનું મોત. તાત્કાલિક બાવળા રોડ નવજીવન ડોક્ટર હાઉસ ખાતે ખસેડેલા. હોસ્પિટલમાં હાજર ડોક્ટરે મૃત જાહેર કરી પીએમ અર્થે સાણંદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવેલ. હોસ્પિટલ ખાતે ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા. સાણંદ AML Kanubhai Patel, DYSP Neelam Goswami, Sanand police inspector R A. Jadav, તાલુકા સદસ્ય ગળાલાલ તમામ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. સાણંદ હોમગાર્ડ અધિકારી પીપી ચુનારા અને તમામ હોમગાર્ડ જવાનો હોસ્પિટલે પહોંચ્યા. Bureau report, DT news live 24.